તારા અવાજમાં તો જાદુ છે. હું ઘણા દિવસથી બીમાર હતો, પણ તારું ગીત સાંભળીને હું એકદમ સ્વસ્થ અને નિરોગી થઈ ગયો છું.
અરે વાહ, શું વાત છે! પણ આ બધું મારા ગાવાના લીધે નથી થયું. તે ચોક્કસથી કોઈ દવા લીધી હશે.
કદાચ એવું જ થયું હશે. છતાંય તું ખૂબ જ સુંદર ગાવાનું ગાય છે.
સુરીલી ચકલીને પણ વિશ્વાસ ન હતો કે કોઈ તેનું સંગીત સાંભળે છે અને ઠીક થઈ જાય છે. ત્યાં તો સાંજનો સમય થઈ ગયો હતો. પીળી ચકલી આકાશમાં ઉડી રહી હતી. અચાનક બાજે પીળી ચકલી પર આક્રમણ કરી દીધું અને ચકલીના પગ તૂટી ગયા, જેથી તે એક વૃક્ષ નીચે આવી ગઈ. તે જ વૃક્ષ ઉપર સુરીલી ચકલી બેસીને સુરીલા અવાજમાં ગીતો ગાતી હતી. સુરીલી ચકલીનું આ ગીત સાંભળતા જ પીળી ચકલીના પગ એકદમ ઠીક થઈ ગયા. ત્યાં જ પીળી ચકલી બોલે છે.
સુરીલી ચકલી, તારું ગીત સાંભળીને મારા તૂટેલા પગ એકદમ ઠીક થઈ ગયા છે. તું એક જાદુઈ ચકલી છે. તારા અવાજમાં એક જાદુ છે.